એક એક ગોપી અને એક એક કાન કુંડાળે પડ્યા છે, વૃત્ત બન્યું છે, આવૃત્ત થયા છે. એક રાસ, બીજો રાસ, ત્રીજો રાસ પૂરો થયો. જો આ વેદની રૂચાવો છે, સમજીને વિચારીને કોઈ બીજા ભાવની અંદર પ્રવૃત્ત ન થતા. ક્યાંક કોઈ ગોપીએ ભગવાનને બાહગળમાં લપેટ્યા છે, ક્યાંક ભગવાનનું આલિંગન કર્યું છે, ક્યાંક ભગવાનના હાથ પકડ્યા છે, ક્યાંક ભગવાનની સાથે ગોળ ગોળ ફરે છે. એમ કરતા બધી ગોપીઓને અભિમાન આવ્યું છે. જુઓ, અખિલ લોકનો વિશ્રામ જ્યાં છે, અખિલ લોકનો જે અધિપતિ છે એ આજ અમારી સાથે, અમારી વચ્ચે, અમારી હારે રાસ રમે છે. ઓહો હો હો. અને આવો અહંકાર થયો એટલે ભગવાને કૃષ્ણએ રાસને મૂક્યો પડતો અને જંગલ તરફ દોટ દીધી છે. દીધી તો કરી, પણ એકલા નથી ગયા, એક સખીને સાથે લઈને ગયા છે. થોડી વારે તો ખબર પડી કે કૃષ્ણ આપણી વચ્ચે નથી, ભાગી ગયા છે. જોયું, પરિપૂર્ણ જે વિરહની અવસ્થા છે, જો મળવામાં કંઈ છે નહીં હો, પામવામાં બહુ ઓછું છે, મળી ગયા પછી એ બહુ મજા નથી. મળ્યા પહેલાની જે મજા છે એ અવસ્થાને માણવી, શાસ્ત્રકારો એને વિરહ કહે છે. વૃત્રાસુર નામનો દૈત્ય, ભગવાન એના ઉપર રાજી થયા, પ્રસન્ન થયા છે અને માગવા કહ્યું છે, બોલ તારે શું જોઈએ છે, તું માગને એ આપું. વૃત્રાસુર ભગવાને જેને માગવાનું કીધું, હવે કઈ બાકી રહે છતાંય બે હાથ જોડી અને વૃત્રાસુર દૈત્ય છે અને એણે શું માગ્યું સાંભળજો. નનાક પૃષ્ઠમ ન ચ પારમૈષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ. મહારાજ, મારે ત્રણેય લોકનું રાજ્ય પણ જોઈતું નથી. નનાક પૃષ્ઠમ, નાકમ એટલે સ્વર્ગ, મારે સ્વર્ગનું રાજ જોતું નથી.
સાર્વભૌમત્વ, ત્રણેય ભુવનનો અધિપતિ. ભગવાન કહે છે જો જોઈતું હોય તો તને ત્રણેય ભુવન, હું તારા ઉપર આજ એટલો રાજી છું, ત્રણેય ભુવન આપી દઉં. વૃત્રાસુર ના પાડે છે, ના ભગવાન, મારે ત્રણેય ભુવન નહીંતર રાક્ષસ છે, આસુરી વૃત્તિનો છે. આગળ જેટલા પણ દૈત્યો થયા તમે સાંભળો, બ્રહ્માજીની ઉપાસના કરે, એમાંથી જેમ તેમ કરીને નજીવું અમરત્વનું અથવા તો દીર્ઘાયુષી અને શક્તિશાળી બની અને પહેલી કામના એની શું હોય? ઇન્દ્ર ઉપર વિજય. પણ વૃત્રાસુર ના પાડે છે, મારે આ કંઈ જોઈતું નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. વૃત્રાસુર ભગવાનની પાસે માગે છે શું? ભગવાન, મને તમારો વિરહ આપો, કારણ કે વિરહમાં જ તમે યાદ રહો છો. અને વળી પાછો શ્લોકમાં કહે છે કેવો વિરહ? તાજું જન્મેલું વાછરડું હોય, જેને હજી સમજણ નથી કે માં શું, અને ગાયને જે ચરવા ગઈ હોય એને આવતા મોડું થાય અને એની જેમ એ વાછરડું રાહ જોતું હોય, અને ઓલી ગાયને એટલે માને એના વાછરડાને મળવાની જેટલી તાલાવેલી હોય ને એવો અને એટલો વિરહ મને આપો. આ અસુર માગે છે, દૈત્ય માગે છે ભગવાન પાસે.